યુદ્ધની માલિકો અજા જામ અજાની હારે ઘણાય વરણ હતા, પણ અમારા ચારણોએ બે કામ કર્યા હતા. જીભ જ્યાં સુધી હાલતી હતી ને ત્યાં સુધી વીરરસના ગીતો ગાયા હતા. લડતા લડતા આંતરડા ખંભે નાખતા હતા ને ગાતા હતા. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડગે રગત વહતી ખાળ દેતા દૈજોમર દાન બેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક જરતી ગુંડ, આવું બોલતા હતા. આંતરડા બારા નીરણ ખંભે મારીને બોલતા હતા, લડતા હતા, ભેળા હુરાતન ચડાવતા હતા. મેં ઘણી વાર કીધેલું, હજી મારે શરૂઆત કરવી છે, આ તો આવ્યું છે એટલા માટે. ચારણ એક તત્વ છે, ચારણ એક સનાતનનો એક ભાગ છે, ચારણ એક એવું તત્વ છે જેની ઉપાસના થઈ શકે એવું તત્વ છે. એટલે આપણે ત્યાં આયુ આવી છે. એટલે મેં કીધેલું, બાહુબલી ફિલ્મ આવ્યું ને બાહુબલી, ત્યારે મેં કીધેલું કે પેલું વેલું પોસ્ટર મેં જોયું ને, ઓલું હાથીના દાંત માથે પગ દઈને બાહુબલી ચડે છે ઉપર, અને એમ હા હા ના બોલાવશો, હજી તો ઘણું આવશે, હજી તો ધીમે ધીમે બધું આયલું જાય. કે રમઝટ સપાખરાની બોલાવો, બોલાવવાની છે, રમઝટ બોલાવવા જ આવ્યા છીએ આપણે. હા હા. એટલે મેં પોસ્ટર જોયું ને, એટલે મેં કીધું, અમારા સાથે મિત્રો બધા હતા, એમને મેં કીધું કે આ ફોટો ઓલું બાહુબલીનું પોસ્ટર આમ હાથીના દાંત ઉપર પગ દઈને ચડે છે ને એવું હતું, ફિલ્મ આવ્યું ત્યારે જોયું હશે જેને જોયું એને. એટલે મેં કીધું આ ફોટો તો મેં કીધું અમારા મુળુભાઈ ગઢવીએ ભૂચર મોરીના યુદ્ધમાં પાડેલો છે. હાજભાઈ મને કે તેદી કેમેરા જ ક્યાં હતા? અરે મેં કીધું હતા કેમેરા, આ કચકડા સારા વાત છે આ કેમેરા, પણ તેદી જે કેમેરા હતા એ કવિતામાં મટતા. એવી રીતે મેં કીધું જામ અજાજી જયારે મંગળ વરતતો હતો અને ન્યાય એને ખબર પડી, જામ સત્તાજી આવ્યા એટલે કીધું બાપુજી પિતાશ્રી તમે કેમ આવ્યા? તો કે બસ મારા દીકરાને વરરાજો જોઈ લઉં થોડો. હા હા, ભગત બાપુની કડી મને યાદ આવે છે કો. પછી મારે દુઆસનથી શરૂઆત કરવી છે કે મોહાળમાં તારે એ જ જામ જોજી એને સુણી ધીંગાણાની વાત, તે દીવર માલને ફેંકી અને આવ્યો તો યુદ્ધમાં ઠેકી. હા હા. અને ઈ જામ જોજી જયારે ઘોડે સવાર થઈને આવ્યા અને યુદ્ધના મેદાનમાં લડ્યા ભાઈ. ગ્રીધણ ગમક સરતી ગુંડ ભક્તિ ભવાની બ્રેકુંડ અને હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત. એ ખાંગડીનો ઘા કરે એટલે હાથી, હિંદર એટલે હાથી, અને માથે હોદો હોય જે હાથી ઉપર જે બેઠો હોય સુબો, એ બધું એક ખાંગડી ભેળું કાળા ભૂપ કરતું હેઠું મીંડો નાખવા જામ અજોજી. હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત. આવું વાતાવરણ કર્યું. અને એમ મારતા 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 આમ સલાંગ મારી પોતાના ઘોડા ઉપરથી હાથીના દાંત ઉપર પગ દઈ અને ગયો સુબાને મારવા જામ અજોજી. મુળુભાઈ, અમારા મુળુભાઈ ગઢવી ખોપરા ફાટી ગયા હતા, લોહીના દડે રગેડા જતા હતા અમને પોતાને લડતા લડતા ખોપરા ફાટી ગયા હતા, આંતરડા બહાર નીકળી ગયા હતા. અને જાણે શંકરનો વીરભદ્ર નામનો ગણ હોય, દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોળતો હોય, હેમ આમ કરીને જટાઓ ઝાટકીને લોહીમાં તરબોળ જટા આડી આવી જતી હતી મુળુભાઈ ગઢવીને, ચારણને. અને આમ કરી જટા ઝાટકી અને આમ જોયું અને જામ અજાજીએ બરાબર હાથીના દંતુસળ માથે પગ દઈને ચીડ્યો અને ત્યાંથી શાબાશ શાબાશ મુળુભાઈ ગઢવી બોલ્યા. લોહીના રગેડા મોઢામાંથી જતા હતા, ખોપરું ફાટી ગયું હતું લડતા લડતા. અને ઈ વખતે શાબાશ દુહો કીધો મુળુભાઈ કે અજમલિયો અલંગે અને લાયો લાખા હર ધણી, દંતુ સળ પગ દે અને અંબાડીએ હણ્યા અહર અજમલ. અજમલિયો અલંગે. આહા, ઈ કે મુળુભાઈ ગઢવી કે અજમલિયો એટલે જામ અજોજી, એને કેવી રીતે હાથી ઉપર સીડ્યો, દાંત ઉપર પગ દઈને દંતુસળ પગ દે અને અંબાડીએ હણ્યા અહર. આ દુઆમાં ફોટો પાડેલો એ બાહુબલીમાં હટાણે આવ્યો ને અરબો રૂપિયા કમાઈ ગયા. તમે વિચાર કરો, આ ફોટો અમારા ભૂચર મોરીના યુદ્ધમાં 500 વર્ષ પહેલા, 450 વર્ષ પહેલા અમારા મુળુભાઈ ગઢવીએ પાડેલો. એ ચારણત્વ છે. કહેવાનો અર્થ મારો, એટલે ઈ નેહડે દાડો વછરાજ બેઠો છે, દાડો બેઠો છે, માં વેજબાઈ બેઠી છે, માં દેવલ બેઠી છે, અને આ હું અને તમે મળ્યા છે. તો વાત તમને ઈ કરતો તો કે એક બાત કહન કી એક બહન કહન કી નાય, ફૂકે ફૂકે અગ્નિ પ્રજળે ને ફૂકે દીપ બુજાય. તમે ફૂંક મારો ને તો અગ્નિ છે એનું જોર વધે, ચૂલો હંદરુકતા હોય ચૂલામાં અગ્નિ વધી જાય, અને દીવાને ફૂંક મારો તો ઓલવાઈ જાય. એટલે ક્યાંક અમુક વાત કહેવાની હોય, અમુક ન હોય, એવી વાતો લઈને આવ્યા છે. એટલે દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું. તોય ધક માર ધાડા.
આહા.
અરે આપ તણા શિર ઓઢણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર શણગાર.
આહા. આહા. જય હો. હા ભાઈ, હા પાલભાઈ, હા ભાઈ, હા ચારણ.
મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે મારી નાગ સુરા નર નાગ સુરા નર નાગ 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 નાગ. આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટકી ડુંગર સાધવી સાયર ત્રણ સમય.
આહા. નવનાથ ગણે નર સોસઠ નારી હાથ મજારી અને મહાદી ગવરાઈ રવેચી જગ પ્રવેશી ફસળ બેસી મીઠ મરે. આકાનભાઈ, આ દ્વારકા. જય હો. જય હાજભાઈ, જય હો. આહા.
પણ બેનોને આપે બધા, આ દુનિયામાં આપણી બેનું દીકરીઓને આપે બધાય ધરાય એટલું દાન, પણ દાદા દાદા તારું દાન એવો તો વ્યાનક હાલું વાછરા વાછરા વાછરા.
આહા. જય હો. હવે
પણ જય રાણા જય વાછરા, જય રાણા જય વાછરા, જય સોલંકી સરદાર, પણ જય જય દાદા કરણ તું એ માણો, જય જય જગનાથા.
જાઓ જાઓ દાદા વસરા.
ઠે ઠે બજ પ્રણમ ઠોર.